માવઠો આવી હીન બધો યાદણો લીલો હીન. હમણાં ઘરે તાન એક વાર દોશી લાય, આ ખૂકું દેખાય લઈ જાઉં. અને અમારે તો મેલો હો ને, મારો છોકરો તો ગયો હશે કોઈ ખબર નહીં. ઘરે કઈ આવશે? કઈ ઘરે જવા દે મને. મેલા, એ મેલા, આ ઘરે દેખાતો નહીં, ચોક ભટકવા ગયો હશે ગામમાં હો. લાય તાણા લકડું મેકી દઉં, એ આવે એટલે રોધવા કોમ આવશે હજી. આ જોજે મેલ્યો છો કરીને જો લકડો મેકતો જ નહીં હવગી. લાય હું તો થાચો, હાય બેહું હવે. આ મેલ્યો ઘરે દહીન ચો ગયો છે. હાય થાકી જો, પંખોય નહીં, શું કરવું મારા? આ મેલિયા ગોતવા જવું પડશે હમણાં, જતો રહ્યો છે ભાઈબંધો ગાત ભટકવા.
કાકા,
હા બોલ, ચો ગયો તો ભટકવા આવ્યો છે?
ખાવાનું બનાવ્યું?
ના, હાલ આવ્યો છું ખેતરમાંથી. અને ગીજા મુ ખખડા બતાવજે ગાડ બાર.
કશું નહીં આ તો કોઈ નહીં,
ના ના મન બતાય. આ પેટી ઓલા રાશી હતી ગીજામ ખાલી.
ખાલી મળી.
હવે ચડ્યો તું એ બધાન વાદે ચડ અને જા પેલા શેતરથી ધોબલી લેતા આય, ધોબલી નમી જાય.
હું તો ચોય જવા નહીં, તબલી બબલી ચોય જવા નહીં.
ના ના ઉઠ નકા જો હમણાં તો એ જડ ઉઠ જા ક્ષેત્રમ ધોબલી લઈને આવજે નકા બા અટકારે.
હું તો જવું હવે.
ના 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 ના, કોકના વાદે ચડ્યા બસ આખો દાડી રખડ રખડ રખડ, કોમ બોમ કરવું નહીં. ધોબલી લઈને કઈ આવે, મને જવા દેજે શેતર હોમું. લાય હું એ શેતર હોમું જાઉં, એ હવે ધોબલી લઈને આવે કે નહીં?
અલે કાકા, એક તો વળી તબલી બબલી લેવા મેકલે ચિયો તબલી લેવા જાય. પછી એક તો વળી કંટાળો આવતો હોય, તબલી બબલી ચિયો લેવા જાય. એ પેલો પક્કો ભાઈબંધ હતો, એમના અંગાત રખડી નહીં, એ આખો દારો રખડતા હોય. અમન હોય તબલી લેવા મેકલે, ચિયો તબલી લેવા જાય. પછી કંટાળો આવે એક તો વળી. આ તારી પક્કા જબર ધંધો ગોટો હલે તમે તો.
હા
લે બકરા બકરા ચારવા માંડે હો.
હોવે,
કેમથી ચાલુ કર્યું આ બધું?
આ તો બે ત્રણ દાડા આવું.
તે અમારું સેટિંગ કરજો ને તને.
તે તો જઈને વાત કરી લો, એમાં શું?
કેટલો પગાર આલો?
મહિનાના હજાર રૂપિયા.
હજાર રૂપિયા જ યાર, એટલામાં તો શું પોખાય તમને?
તો તમારે પગાર વધારવા તો આખો દાડો આપવું પડે કોઈ. હોવે, ખાવા ઘરે ના જવાનું હોય,
તો આખો દારો જ આપણે આપવું હોય ને. એવું તો ના હોય, ખાવા તો જવું પડે ને.
ટિફિન લઈને આવવાનું હોય હંગાત.
ચલો હેડો, તાન પીવા બીવા નહીં જાવ.
એટલે હેડો, હું કાકા પૂછી દઉં.
હેડો.
એ કાકા, હું જાઉં. એ
લે તો નકર મારા કાકો પાડી જાય ને તો ઉપાધિ થા.
એવું
એટલે આ જો પેલો બેહો જલ્દી લે.
લે, ઊંધું ઊંધું કરતે ઊંધું.
શું જાય પાર
અલ્યા, આ તો મારો મેલ લ્યો તો જો પેલા બકલાન વાદે ચડે, મન જવા દે. એરો પાહા બહાર તો મારા ઘરે ઝઘડા થાય, મન જવા દે ઈકણ. અલ્યા અલ્યા અલ્યા, મને જવા દે. મને ખબર હતી હવારો નો શક હતો કે આર્યો હે ને બકા અંગાત જાહન પીહા, મને જવા દેજે.
એ માલ લાવે લે.
તો એમની એમ તાન શું કોઈ તને લઈને આવ્યો છે. આ જો હોય પાર અંદર કિંગફિશર ના બે હા ભેગું કરી દી રે.
ભેગું કરવું પડશે બાહુ.
તાણ ભેગું જ કરવું પડે ને.
કર લે, કર લે,
જલ્દી હેડ ને કે મારા બાપા બાપા પાડી જાય ને. જલ્દી.
લે જલ્દી.
અલ્યા, મને ખબર જ હતી આ બે લેવા નહીં. લાવજે ખરા મને ભોઠું યાર, મને આજ તો સોલી નાખો બેવા નહીં જવા દે ખાલી આજ તો. અલ્યા અલ્યા, જો મારા દિયરો છે પીપીન પડ્યા, આજ તો સોલવા દેજે.
આ આ
ઉઠ, મારા છોકરાને તારા વાદે ચડાયો, ઊભો થા.
ઓય
અને મારા દિયોર મેલ્યા તું આના વાદે પીતે શીશો પીતે શીશો, અને તું અને તે મારા છોકરાને તારા વાદે ચડાયો, અને તું મારું ફા અને હેડો હેડો તારે હેડ તું ના તું આમ હેડ હેડ બે બે તારા તને ખોલી નાખો ને તને ખબર હતી આ બે દિયરોનો પેતરો પીન આયા યાદ.
ઓય
હેડો તમે ઘેર, તમને ખોલીને ખબર પાડું.
એ ધક્કા ના મારે.
હેડે ઘરે હેડ હેડ ઘરે, ખબર પડે તને આજ તો. હેડ ઘરે. ઉઠ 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 મારા દિયોર, ઉઠ ઉઠ.
મારો કાકો જતો,
આ તારો કાકો ઓય નહીં દેખાતો? અત્યારે તારા મોમાન ફોન કરું, ઉભો રે. તમને દેવાને જીપકાવાય.
ઓલા કાકા.
હલો હલો, તમારા બે ભોણિયા ના બહુ ખરાબ થઈ ગયા ને, તમારા ભોણિયા વાદે અમારો છોકરો ચડ્યો, તમે ઓય આવો. એ હારું હેડો.
મારો કાકો જતો.
હેડ, તારા પેલા એમનો ફોન આવ્યો હગાવાનો, હવે જઈએ. હેડજે હેડ. એ લોહી પી ગયા કંટાળે એમનાથી. એક તો પેલો સુધારવા નામ લેતો નહીં ભોણો એક તો. હેડ હેડજે, બે જા હેડ ભોણા, જલ્દી હેડ ફટાફટ. લે આ જૂના જેવા પડ્યા, મને ખબર હે આ નહીં સુધારવાના. હો આવ રામ રામ રામ.
આવો, રામ રામ રામ. આ જો તમારા ભોણિયા,
અલે હું ભણ્યા ના જુઓ, હમણાં તો આ જોના છે. આ કેવું કર્યું છે, કેવું કર્યું છે
આ એક ગોઠું પડ્યું લે, બીજું મૂલ આવે તો સોલી નાખશે. પકડો લો,
સો તમે
પપ્પા,
મેં સુધરાવા નથી યાર. હે આ સુધરાવા છે?
ખબર ના પડતી.
હે હે ના ના, પણ ઉભા રહ્યો. કણા વાદે ચડ્યા છો આર્યા? હે, કણા વાદે ચડ્યા છો તમે? હે, દઉં દઉં દઉં. અરે ના દે, છો લ્યા, દે, રહેવા દો, રહેવા દો. કટ.